Viramgam-તાલુકાના નાની કુમાદ ગામની સીમમાં આવેલા LCC પ્રોજેક્ટ લિમિટેડની ઓફિસનું લોક તોડીને ઓફિસમાં રાખેલા કિંમત રૂપિયા 1,65,475ના સરસામાનની ચોરીનો ભેદ ઉકેલીને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે ત્રણ આરોપીને ટાઉન પોલીસે ઝડપી પાડ્યા. Viramgam-તાલુકાના નાનીકુમાદ ગામ પાસે સીમમાં આવેલા LCC પ્રોજેક્ટ લિમિટેડની ઓફિસનું તાળું તોડીને ઓફિસમાંથી મોનિટર કિંમત રૂપિયા 4,000 સહિતના વિવિધ કોમ્પ્યુટર અને લેપટોપ ઉપકરણો સાથે કુલ રૂપિયા 1,65,475નો મુદ્દામાલ ચોરી થયાની ફરિયાદ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં અરુણકુમાર દેવાભાઈ રબારી, હાલ રહે નાની કુમાદ ગામ, નર્મદા વોટરફોલની બાજુમાં, મૂળ રહે અંજાર કચ્છ નાઓએ વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ચોરી થયાની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં તપાસ હાથ ધરતા ચોરી કરનાર ઈસમો નાની કુમાદ ગામના અને મોટી કુમાદ ગામના રહેવાસી કુણાલભાઈ રમેશભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 23, રહે નાની કુમાદ, વિરમગામ તેમજ મનોજ ઉર્ફે સુરેશભાઈ ગેલાભાઈ ભરવાડ, ઉંમર વર્ષ 22, મોટી કુમાદ, તાલુકો વિરમગામ નાઓ તેમજ મેહુલભાઈ મનુજી ઠાકોર, ઉંમર વર્ષ 20, મોટી કુમાદ નાઓને ઝડપીને ચોરી થયેલો તમામ મુદ્દામાલ કિંમત રૂપિયા 1,65,475નો મુદ્દામાલ રિકવર કરીને ત્રણેય શખ્સોને ઝડપી પાડ્યા હતા. સમગ્ર કામગીરીમાં વિરમગામ પોલીસ ઇન્સ્પેક્ટર KS Dave, constable રોહિતભાઈ નવઘણભાઈ સહિત રાકેશભાઈ નાઓએ કામગીરી હાથ ધરી હતી.